નમસ્તે મિત્રો, Pallavi.H.Antani, સ્વાગત છે તમારું વાત સૌનીમાં મિત્રો. Thank you so so much for your response as far as my yesterday's post is concerned. ઘણાને ગમી છે. યુટ્યુબ ઉપર પણ મેં મૂકી છે, તો એમાં પણ જોજો મિત્રો. જોવો છો ઘણા, હવે ક્લિક કરે છે. પણ મિત્રો, મને પર્સનલી વોટ્સએપ ઉપર એટલા બધા મેસેજ આવ્યા છે ને મિત્રો, અને બધાને આ ટોપિક બહુ જ ગમ્યો છે મિત્રો. આવા ઘણા ટોપિક મારા મનમાં હતા, પણ ભાઈ હવે મને હતું કે કઈ રીતે બધાને ગમશે કે નહીં. તો ભાઈ આ આ જે બધા શ્રોતાગણ છે એને તો દાદ દેવી પડે. મેં કહ્યું છે પેટ your shoulder. હા, ગમે તે તમે કોઈ પણ ગીત હોય, હા, કોઈ કંઈ કંઈ પણ જાતનું હોય, કોઈ પણ વિષય હોય, તો તમે એમાં મારું ઓબ્ઝર્વેશન જરૂર સાંભળો છો મિત્રો, જરૂર. હા હા વ્યૂઅર ઉપરથી મને ખબર પડે છે મિત્રો. આજે મારે વાત કરવી છે એક કેસ સ્ટડી, ખરેખર એવું બની ગયેલું, એટલે પહેલાં I describe case study અને પછી એના ઉપરથી હું એનું એનાલિસિસ કે જનરલાઇઝ સ્ટેટમેન્ટ કરીશ મિત્રો. પણ પહેલાં કેસ સ્ટડી જોઈએ. એ છે દાદા, પિતા અને પૌત્ર. મારે વાત કરવી છે દાદા, માતા પિતા અને પૌત્ર પૌત્રી, દાદી, માતા પિતા અને પૌત્ર પૌત્રી, આવી વાત કરવી છે કે ત્રણ જનરેશન જે કુટુંબમાં હોય, પિતા, દાદા, પિતા હોય દાદા થઈ ગયા એટલે દાદા, એનો દીકરો ને એનો દીકરો, પૌત્ર, પુત્ર. તો મિત્રો, ઘણા વખત પહેલા એવું બન્યું કે એક પિતા મારી પાસે આવ્યા અને એણે કહ્યું, બેન, તમારી સાથે મારે થોડી વાત કરવી છે પર્સનલ. મેં કીધું કે કરી શકો તમે, અથવા તો તમને એવું હોય તો હું તમને ટાઈમ આપું. તો કે ના, ટાઈમ આપો. એટલે ટાઈમ આપ્યો હોય ને એક લાખ મળવું છે. તો મિત્રો, એમણે કહ્યું કે બેન, મારી સમસ્યા એવી છે કે મારો દીકરો છે, એની આગળ મારી કંઈ વેલ્યુ નથી રહેતી. વારે વારે મારો દીકરો છે ને એમ જ કે કે તમને શું ખબર પડે, હું દાદાને કહી દઈશ એમ. અને એવું કહેતા એ પુરુષને કોઈ દિવસ બને નહીં, એવા લાગે નહીં, પણ એ વોઝ સો મચ સ્ટ્રેસ્ડ કે એની આંખ સજળ થઈ ગઈ. They don't cry, they never cry. એ લોકો નથી બતાવતા એનું દુઃખ, પણ સજળ આંખ ઉપરથી મને ખબર પડી કે એ બહુ જ એટલે ટેન્શનમાં છે. મેં એની સાથે વાત કરી અને થોડા એને શાંત તો પાડ્યા, પણ એની એની વાતમાં બહુ સત્ય હતું મિત્ર. આજે હું બે વાત કરીશ. એક તો સમજવાની, સ્પેસ આપવાની, માન આપવાની, હા, એની રીતે છોકરા ઉછેરવા દેવાની, એ વાત છે. ને બીજી છે સાતત્ય, કન્સિસ્ટન્સી. હા, કેટલી હોય પેરેન્ટ્સ વચ્ચે. હવે કન્સિસ્ટન્સી પેરેન્ટ્સ ને દાદા-દાદી વચ્ચે કેટલી હોય એ કદાચ ટોપિક આજે આવે કે ના આવી શકે, મને ખબર નથી. As I told you know that strip, I can't see the, okay, હું અહીંયા જોઈ લઈશ. તો મિત્રો છે ને તે એમાં એવું થયું કે કંઈક હોય ને તો એ પિતા એની રીતે છોકરાને ઉછેરવાની ટ્રાય કરે ને હવે ઉછેરવાના સ્ટાન્ડર્ડ જરાક જુદા હોય છે, તો એની રીતે કરે ને પછી કંઈક એવું થાય તો પછી પપ્પા ન હોય ને ઓફિસે હોય તો દાદા એમ કે તારા પપ્પાને શું ખબર પડે, હવે એ જ મારી પાસે મોટો થયો છે, નાનો તો ત્યારે આવું જ કરતો હતો, પપ્પાને હું કહી દઈશ તારે ડરવાનું નહીં, મેં કહ્યું ને આમ કરે આવું કંઈક. એટલે છોકરો પપ્પા પાસે કરતા પપ્પા ડુ ને ડોન્ટ્સ કરીને અમુક નોર્મ બતાવે એટલે દાદા પાસે વધારે ડિપેન્ડન્ટ, અને દાદાનું માનતો થયો ને પપ્પાની સામો થતો થઈ ગયો. અને એને ખબર પડી કે દાદા સર્વોચ્ચ વ્યક્તિ છે, પપ્પા એના પછી છે, એટલે આવી રીતે. અને પપ્પાને એની રીતે છોકરું ઉછેરવું હતું. એમાં બે એના ઉછેરવાના સ્ટાન્ડર્ડમાં એણે જે મને અમુક વાત કરી એમાં કંઈ કોઈ ખોટા નહોતા એના પપ્પા. હા, અને આમને જુદી રીતે ઉછેર્યું તો એ રિટાયર હતા, એના એના એનો વ્યાજ કરતા મૂડી કરતા વ્યાજ વાળું એ રીતે બહુ જ લાડ કોડમાં હતા. હા, અને એ લોકોને એવું એક હોય છે કંઈ એવું ના થાય તો પછી તો મિત્રો આમાં દાદા સાથે તો કાઉન્સેલિંગ થાય એવું હતું જ નહીં, કારણ કે એવું એને કહેવાય નહીં. હા, પિતાને એની રીતે સમજાવી દીધા થોડા વર્તનની રીતો અને સમય ને બધું અમુક નક્કી કરીને છોકરાને જીતીને પછી અમુક વાત કરી. છોકરાને બોલાવી શકાય એમ હતું એના પુત્રને, એટલે પુત્ર સાથે ઘણી વાત કરી અને આની સાથે વાત કરીને એક વખત દાદા કંઈ કોઈક રીતે મળવાનું થયું કોઈ મિટિંગમાં કે ક્યાંક મને લાગે છે, તે દાદાને જરાક મેં આમ ઇનડિરેક્ટલી કહ્યું કે નહીં તમે જ ધ્યાન રાખતા હશો, એટલે કે હા છોકરાઓ તો હું જ જોઉં છું ને એનું એનું ડોમિનેશન સારું એવું હતું દાદા-દાદી બેયનું, કે હું જ જોઉં છું. મેં કહ્યું પણ હવે આ લોકોની અત્યારે ઉછેરની રીત થોડી જુદી હોય એટલે આપણે થોડું બદલાવા વગર છૂટકો નથી. અને આપણને એમ થાય કે આપણો છોકરો ક્યારેય મોટો ન લાગે, પણ એ એ મોટો થાય ને એનું કુટુંબ છે એટલે બધું બધા જવા જતું કરવું પડે છે એમ કરીને મેં ઇનડિરેક્ટ હિન્ટ આપી, પણ વોટ એવર પપ્પાને વધારે આવડી ગયું હેન્ડલિંગ. અને છેવટે એ એ દીકરો દીકરો પૌત્ર પિતાને એક્સેપ્ટ કરે, એની આઈડેન્ટિટી સ્થપાય એવી એવું પ્લાનિંગ કર્યું કે એને એવું લાગે કે મારા પપ્પા એ ખૂબ જરૂરી વ્યક્તિ છે. હા, એના હું રસ્તા અત્યારે નહીં કહી શકું, પણ પપ્પાની ઓફિસ બતાવરાવી એને, હા, પપ્પાની અમુક સ્કિલ બતાવરાવી, પપ્પાને ઘણી બધી સારી વસ્તુ બતાવડાવી અને પપ્પાને કહ્યું કે સેજ હમણાં ફોર the time Bing થોડા તમે સોફ્ટ થઈ જાઓ, નિયમોમાં પડ્યા વગર એને પેલા જીતી લો, પેલા તમે એની સાથે સાયુજ્ય સ્થાપો અને પછી ધીરે ધીરે તમે એને ડુ ને ડોન્ટ્સ કહેજો, અત્યારે નહીં. એમ કરતાં એ બેના રિલેશનશીપ સારા થઈ ગયા અને દાદાની સાથે પણ કંઈને એવું નહોતું, પણ છોકરું થોડું સમજી ગયું કે પપ્પાને પણ ઘણી બધી વસ્તુની ખ્યાલ છે. એટલે ઘણીવાર આવું થાય છે મિત્રો કે પપ્પા હોય ને એને ક્યારેય દાદા છોકરો મોટો એવું લાગતું જ નથી ને છોકરાના છોકરા હવે એ લોકોની જે દલીલ છે ને એ એવી છે, એ હું પછી લઉં. એવી જ રીતે છે ને તે એક દાદીની સમસ્યા હતી મિત્રો. દાદી એવું કહેતા હતા કે બેન, અત્યારના જમાનામાં તો, કારણ કે મમ્મી નોકરી કરતી હોય એટલે ઘણી વાર મળવા આવે એ લોકો, કારણ કે મમ્મીને એવો ટાઈમ ન હોય, મિટિંગ હોય તો આવે, તો આવતા જતા અલગ ઝલક વાત કરી લે અને મોટા લોકોને કોકને કહેવાનું, દિલ ખોલવાનું ગમતું હોય અને એમાં અમને કાઉન્સેલરને તો એ લોકો ફ્રેન્ડ જ માનવા માંડે છે. Do you know that? Counsellor હોય ને એ એની વસ્તુ માનતા જાય ને મનાવે, એટલે they see counsellor as a very you know બહુ પોઝિટિવ ને બહુ સારા અને બહુ અમને એક્સેપ્ટ કરે છે. અને સ્કિલ તો હોય જ, no doubt about it, friends. તો કોક વાર શું થાય કે આજે સાયુજ રેપો જે સ્થપાય છે એને એને છેવટે જ્યારે એ લોકો પગભર થઈ જાય ત્યારે અમારે બિહાઇન્ડ the curtain છેવટે ખસવાનું હોય છે, એ કોઈ વાર મુશ્કેલ પડે છે. સ્ટેપ વાઇઝ અમારે અમારે એ સાથેનો રેપો થોડો તોડવો પડે. હા, તો આ આ દાદીને તો બહુ સારું લાગ્યું. પછી વાત કરી કે બેન, આખો દિવસ હું રાખું, પણ બેન હવે અમુક હવે એક ચોકલેટ ખાધી તોય શું અત્યારની કે માવરો ને આવું બહુ એમ કે હવે એમાં ક્યાં દાંત એના પડી જાય. હવે દાદીની વાત સાચી હતી, પણ હવે આ મમ્મીઓ ચોકલેટ ખાવી જ નહીં એવું એ ટાઈપનું બહુ વધારે પડતું, પોતે ન હોય ત્યારે છોકરાને જાણે શું એ થતું હશે એના. Then then you stay for five years at home અને પછી ભાઈ નોકરી જાય તો બીજી લેવી પડે, પણ એમ પછી તમારે વિશ્વાસ તો મૂકી દેવો પડે. હા, પણ હું મમ્મી પપ્પાની પણ વાત લઉં છું તરત જ, આજે જ લઈશ, કે આમ તો ડિટેલમાં જવું પડે એમ છે, પણ સ્ટીલ you will feel કે આ બેન દાદા દાદીનું કહે છે એવું નહીં, હું તમને બીજી વાત પણ કરીશ. તો એમણે કહ્યું કે બેન, આ કેવું થાય? ને ખરેખર it was like that. Mummy જ્યારે સાત વાગે આવે ત્યારે પેલી છોકરી બી, દાદીએ કંઈ એને હવે એને ચોટલો બાંધ્યો કે એવું ના કર્યું, પેલી એ રમતી હોય એટલે કપડાં જરા રફે દફે આમ એવા થઈ ગયા હોય. હા, દાદી તો રેતીમાં જવા દીધી હોય. હા, સવારનું ઓળેલું માથું સ્કૂલેથી આવી હોય એટલે પછી ખરાબ થઈ ગયું હોય. હા, કંઈ ખાઈને મોઢે ખવડાયેલું હોય. દાદીથી થાય એટલું કરે. દાદી બધી બહુ સરસ ટેવો પાડે, એવું નહીં, પણ તો એ દાદી એમાં સહેજ શારીરિક શક્તિ ઓછી હોય ને એટલે, અને અમુક દાદી ચલાવે ખરા. હા, આ નાઇટ ડ્રેસનું તો બહુ જ છે. છોકરો બિલકુલ ઊંઘમાં હોય, દિવસના કપડાં સારા હોય, તેને ઉઠાડીને જીદ અને જક કરીને નાઇટ ડ્રેસ પહેરાવો એના કરતાં એને સૂઈ જવા દેવું સારું. એવા રેતીવાળા, ડાઘાવાળા, ગંધવાળા, પરસેવા ગંધવાળા, પરસેવાવાળા એવા કપડાં હોય ને then it's okay. પણ આ તો બસ નાઇટ ડ્રેસ એક રૂલ એટલે રૂલ, વેર શૂઝ, પાછું ઇંગ્લિશમાં પણ. તો મિત્રો, આ દાદીને મેં કહ્યું તમારી વાત તો સાચી જ છે કે કારણ કે તમે આખો દિવસ રાખો છો અને તમારે હેલ્પ છે, તો કે ના, મેં હેલ્પ વગર તો બહુ મુશ્કેલ આવી રીતના છોકરીની પાછળ દોડવું ના અંતે ને એને બપોરના સુવડાવીને, બપોરના સુવડાવે ત્યારે આમ કરવું, આવડો ઢચકતો પ્યાલો ભરીને પીવડાવીને દેવું દૂધ, પેલું મિલ્કશેક કે કંઈ મમ્મી મૂકી ગયા હોય પાછા સવારે મહેનત કરી, આ બધું ના એ થાય. તો પછી થોડુંક એ બ્રોડ માઇન્ડેડ રહેવું. હવે આમાં એવું છે કે દાદા દાદીને એવું બહુ જ છે કે અમને બાળ ઉછેરનું જ્ઞાન છે ને અમે તમને મોટા કર્યા, તમે સરસ જ છો ને. અને અમારા વખતમાં અમારા સાસુ સસરા એને એનો પક્ષ લેતા હતા તો તમે લોકો બગડ્યા છો. તમને સમય આવે ખબર પડી જાય કે પપ્પા મમ્મી એવા છે, પણ એ લોકોનું એવું માનવાનું હતું. હા, તો પછી એ માનવાનું છે રાધર કે કે ભાઈ દાદા દાદી એ પણ અમારા વખતમાં હતા, અમે તમારો ઉછેર કર્યો, તો એવું ના હોય એમ કરીને. પણ એક એક સળગતો પ્રશ્ન છે એ જુદો લેવો પડે એમ છે, that is સાતત્યનો. જે મમ્મી કે એ જ પપ્પા કે એ જ દાદા કે ને એ જ દાદી કે તો છોકરું બરાબર માને. છોકરો શું કરે, એને ખબર હોય કે દાદા સેઠ ઢીલા છે, દાદી ઢીલા છે, મમ્મી માનશે પણ પપ્પા નહીં માને, એવું કંઈક. એટલે છોકરું બહુ જ ક્લેવર હોય છે. હા, તો એ એ શું કરે, એક વસ્તુની ના હોય ને તો બધા જુદો જવાબ આપે ને. એટલે છે ને સેજ સવારે નક્કી કરી લેવું કે આજે છે ને એક કે એક કે ચોકલેટ ખાવા નથી દેવી, બધા ના જ પાડજો. આજે રમવા જવાનું કે તો તમે ના જ પાડજો, એને બહુ જ કામ બાકી છે. આજે એના બૂટને ચંપલ ન ગોઠવે ને તો આજે શીખવાડવું જ છે, એટલે that sort of thing. અને દાદા દાદી એ મોડર્ન હોય ને એ લોકો એ માની જાય ને સમજે, એને શીખવાડવાનું છે. પછી ઘણી દાદી તો એમ કહેતી હોય કે મારે વાંધો નથી પણ તારી મમ્મી એને એવું કહ્યું છે. એટલે પેલી તો વળી ઘણા દાદા દાદી એવું બોલતા કે એની મમ્મીને શું ખબર પડે, કાંઈ ખબર પડતી નથી, તારો પપ્પો તો છે. ઘણા તો એટલું બધું બોલે, અરે તારો પપ્પો જોયો એમ. અરે એવું કેવી રીતે? કારણ કે આ પેલો પેલામાં રોંગ સિગ્નલ સિગ્નલ જાય છે મિત્રો.
હા, તો આ એક બહુ જ બર્નિંગ પ્રોબ્લેમ છે. એક તો કન્સિસ્ટન્સી, સાતત્ય રાખવું જ ચારેય વચ્ચે. ઘરમાં કાકા કાકી કે બધા હોય તો કઈ જવું, એટલે છોકરું છે ને મેનિપ્યુલેટ કરે. એ જ્યારે મમ્મીને ઓફિસે જવાનું હોય ત્યારે જ ઝઘડો માંડે, એટલે મમ્મીએ પણ આપી દેવું પડે, એને મોડું થતું હોય. એટલે તમે એમ ના માનતા, છોકરાઓ બહુ હોશિયાર હોય છે. અને પછી છોકરાઓ મેનિપ્યુલેટ કરે એના કરતાં it is better, અને એના હિતમાં છે ને છોકરાઓ મિત્રો. હા, આ બધું છોકરા એના હિતમાં જ છે. તો આ જે બાળ ઉછેર છે ને એમાં થોડુંક જે જગ્યાએ બે ફેમિલી છે, જોઈન્ટ ફેમિલી છે, એને બેસીને નક્કી કરી લેવું. હા, કાં એમ કેવું કે તારી મમ્મી ના પાડી છે, આવશે એટલે વાત કરીશું, પછી કાલ કહેશે તો આપીશ. હા, એટલે એવું કંઈક એ રીતે તમારો ડોળ દમામ બોલવાની રીત બધું એવું ના હોવું જોઈએ કે એ લોકોને મા બાપ તરફ એ થઈ જાય. અને મા બાપે કંઈ પોતે તમારી એબ્સન્સમાં એમને ઉછેરે છે, રાખે છે, એમની એજ છે, એમને ની પેન છે, એમને ઉચકાતી નથી બેબી, એમને બપોરે સૂવું છે, એમને રાતના ઊંઘ નથી થઈ, એમને એમની રિટાયર લાઈફ ભોગવવી છે, તોય તમારા સાત આઠ વર્ષ કાઢી દે છે, ત્યાં બીજું ચાઇલ્ડ આવે એના કાઢી દે છે. તો આવું કંઈક થાય તો તમને બેલેન્સ કરતા આવું આવડવું જોઈએ, જેવી રીતના એ પપ્પાને મેં કરાવ્યું. હા, તો આપણે થોડુંક ફેર કરીને આપણી આઈડેન્ટિટી સ્થપાયેલી રહે અને આપણે કોન્ટ્રાડિક્શનમાં ના પડીએ એનું પણ આપણે ધ્યાન રાખવાનું. યંગ જનરેશને એ ધ્યાન રાખવાનું છે કે એ લોકોએ વ્યવહાર જ એવી રીતે કરવાનો કે છોકરાઓના મગજમાં ખોટા સિગ્નલ ન પહોંચે, અને એવું હોય ને તો હેલ્પ લેવી. હા, તો એ બે પક્ષ સમજાવે. આમાં ઇનડિરેક્ટ વાતથી ઘણીવાર પતી જતું હોય છે. ડિરેક્ટ ના કહીએ ને, જાણે કે કેમ ઘરના હોય એમ બે સલાહ આપી દઈએ ને તો પતતું હોય છે. અને મમ્મી પપ્પા તો મેચ્યોર હોય છે, at any time they can come and counsel, પૂછી શકે છે કે ભાઈ આવા સંજોગોમાં અમે સાચા છીએ કે નહીં. કહાની ઘર ઘર કી, everywhere it is like that. અને જે પપ્પા અત્યારે એના પિતાને વઢી રહ્યા છે, દાદાને, એ પપ્પા દાદા બને ત્યારે એ ભૂલી જ જશે. કંઈ નહીં થાય, રેવા દે હવે. એની ફ્રન્ટ ઓફ his father એવું કે પછી પેલો કે કે પપ્પા દાદા એમ કે છે કંઈ નહીં થાય. હા, તો એ જ્યારે દાદા બને ત્યારે એને પાછું એનું વ્યાજ બહુ ગમવા માંડે છે. એણે મૂડીને તૈયાર કરી દીધી, હવે એને પાછું એના છોકરા. એટલે આ તો છે ને તે પરંપરા, પણ એમાં એમાં જ્યારે ખલેલ થાય, જ્યારે આંખમાં આંખના ખૂણા ભીના થઈ જાય એટલું બધું થાય, છોકરાઓને મા બાપ પ્રત્યે એકદમ નફરત થાય કે એક્સેપ્ટન્સ ન હોય કે એની આઈડેન્ટિટી ના સ્થપાય, ત્યારે થોડુંક રેડ સિગ્નલ છે મિત્રો, અને ત્યારે ચેતી જવું. અને I don't think કે તમે દાદા-દાદી સાથે આ વાત કરો ને તો બહુ નહીં એ એ હેતુસર થાય. તમે તમારે તમારામાં જ ફેર કરવો પડે. તમે દાદાની જેમ જ ભલે કોમ્પિટિશન નથી પણ જીતી લો છોકરાને અને let him let him realize કે પપ્પાએ લઈ જાઓ ને ચાર જગ્યાએ બધું બતાડો ઝૂમાં ને આમને તેમને, તો રવિવારે પપ્પા પપ્પા કરતો પાછળ દોડશે કે you have to. બીજું કોઈ ખેંચા ખેંચી નથી કહેતી. આઈડેન્ટિટી તમારે સ્થાપવા માટે તમારે આવું કંઈક કરવું પડે. હમ? અને તમારે દાદાનું પોઝિટિવ જ કહેવું પડે કે દાદા બેટા મોટા છે અને એનો તો બહુ લાડકો છે, એટલે આમ કે વાર્તા કહેવાથી એ ફેર પડે. હું તો હંમેશા એક વાર્તા કહું ને એમાં એક પૌરવ નામનું, મને તો કોઈનું નામ હોય એવું બહુ યાદ નહોતું, એટલે પૌરવ કેરેક્ટર રાખું અને પૌરવે આમ કર્યું ને પૌરવને આમ થયું ને એમ કહીને એ લોકો એમાંથી પણ બોધપાઠ લે. એટલે through story also you try to. So friends, સમસ્યા કહું કે શું કહું, હું તો એટલું જ કહું છું કે દાદા, માતા પિતા અને પૌત્ર પૌત્રી, દાદી, માતા પિતા અને પૌત્ર પૌત્રી. I don't know <laughs> YouTube would allow me to write such a long title. હા, કોક વાર મને કાલે કહ્યું કે ટાઇટલ નાનું કરો. <laughs> સો let me C, જે હોય રે કંઈક હું લખીશ બીજું. મિત્રો, તમને આ વાત ગમી તો મને ચોક્કસ કહેજો. મને તમારા પ્રતિભાવ ગમે છે મિત્રો. ઘણાએ મને એટલું બધું, હું એવું નથી કે સરસ, પણ એટલીસ્ટ મને એમ થાય કે આ સબ્જેક્ટમાં બધાને રસ છે તો હું મેં જે કાંઈ કર્યું છે મારા કેસ સ્ટડી યાદ કરું. મિત્રો, મેં તો તમને યાદ વાત કરી, પણ in front of me A that that પપ્પા અને એનું ચાઇલ્ડ ને એ બધા મારી આંખ સામે ઘૂમવા માંડ્યા ને it was before forty years. એટલે હું મારી વાત સાચી છે, બિફોર ફોર્ટી એટલે ફોર્ટીમાં ટ્વેન્ટી ફાઈવનો પપ્પા ઉમેરો તો એ પણ સિક્સટી ફાઈવ એ દાદા હશે. Let us let us interview એવું કરું. હા, I don't know, હું મને બહુ ખ્યાલ નથી, પણ આ તો એક વાત છે. સો મિત્રો આવજો અને શ્રાવણ મહિનાની બધાને શુભેચ્છા. એક ગવાશે તો નહીં આટલું બધું, પણ હું એક બે ભો શંભો શિવ શંભો સ્વયંભો, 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 શિવ શંભો સ્વયંભો, શિવ શંભો સ્વયંભો, શિવ શંભો સ્વયંભો. ગંગાધર, હું પછી ભૂલી ગઈ છું, કંઈક તરત બહુ સરસ આવે છે. ગંગાધર, I I don't remember, I haven't written, અને એ કંઈક ત્યાં છે. પણ મને તો કે શંકર ભગવાનને યાદ કર્યા વગર આજે તો છૂટા ન પડાય. સો બધાને શ્રાવણ માસની શુભેચ્છા છે અને આ મહિના દરમિયાન આપણે કરેલું જે કંઈ કામ હોય, ભગવાનને યાદ કરતા હોય, જે રીતે જેની યાદ ઋષિ શ્રદ્ધા, જેની જે શ્રદ્ધા હોય એ પ્રમાણે બધા કરે. અને these are the days જ્યારે આપણે ભગવાનની નજીક સહેલાઈથી પહોંચીએ છીએ. તો મિત્રો, એ કરીએ. અત્યારે તો હું જોઉં છું કે યંગસ્ટર્સમાં પણ આ આ આ ભક્તિનું તત્વ છે. અમારામાં એટલું બધું નાના હતા ત્યારે નહોતું, મંદિરે જતા હતા, પણ અત્યારના તો they are having faith અને બધું છે. હા મિત્રો, તો thank you so much and take rest. Time જ એવો છે તો. હા, અને આંખો ઘેરાતી હોય તો પછી શાંતિથી સાંભળજો. Love you friends, bye, thank you so much.